શું નામ છે આપનું?
મારું નામ છે હર્ષ ગોસ્વામી અને આકલાનો રહેવાસી છું. અને અમને ન્યૂઝ મળ્યા કે આ ઉમેટા પાણી છોડવામાં આવ્યું છે, તો બંને કાંઠે પાણી વધી રહ્યું છે. તો બધા અમારા મિત્રો સાથે અમે જોવા પાણી આવ્યા છે અને અમે બી સાવચેત બી કરવા માગીએ છીએ કે આજુબાજુના જે લોકો નીચેના વિસ્તારમાં રહેતા હોય તો એમને સરકાર દ્વારા કે ભાઈ એમને જલ્દીથી જલ્દી એમને સહાય કરે, એમને હેલ્પ કરે, એમને જે ઉપરની જગ્યા પર હોય તો એમને ત્યાં લઈ જાય. અને બીજું કે જે બધા અહીં આગળ આવે છે એ બી ટેક કેર કરે કે ભાઈ મસ્તી ના કરે, ખાલી જોઈને શાંતિથી પાછા જતા રહે, મસ્તી મસ્તી કોઈ એવું દ્રશ્ય ના સર્જાઈ જાય, એ એક અપીલ કરવા માગું છું.
શું છે આપનું?
બિરેનકુમાર સૂર્યકાંતભાઈ પટેલ.
બિરેનભાઈ, અહીંયા તમે જે મહીસાગર નદીનું પાણી જોવામાં આવ્યું છે, શું કહેશો?
હવે આ આગળથી છોડ્યું છે આ મહીસાગર નદીમાં, તો બે કાંઠે પાણી બહુ વધી રહ્યું છે ને અમારા મિત્રો સાથે, અમે આકલાવના છે, અમારા મિત્રો સાથે જોવા આવ્યા છે. આ બધા અમારા આકલાવના જ છે. તો આ વધી રહ્યું છે પાણી, જો આ તમે જોઈ શકો છો.
કેવું દ્રશ્ય લાગી રહ્યું છે તમને?
હવે સારું છે, ખાલી બહુ વધી રહ્યું છે.
ઓકે.